નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ તાલુકાના આજાવાડા પ્રાથમિક શાળા નંબર 1માં ધોરણ 8નો વિદાય કાર્યક્રમ યોજાયો. તારીખ 11/4/25ના રોજ આજાવાડા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પૂનમાભાઈ ચૌધરી અને શિક્ષકગણના માર્ગદર્શન હેઠળ ધોરણ 8નો વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ વિદાય પ્રસંગે આજાવાડા પ્રાથમિક શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ બાળકોના અનુભવો વ્યક્ત કરવામાં આવ્યા હતા અને ધોરણ 8ના વિદ્યાર્થીઓને આશીર્વાદ વચન પાઠવ્યા હતા અને ફૂલોથી પુષ્પવર્ષા કર્યા હતા અને ધોરણ 1થી 7 સુધીના બાળકો એ ગીતો રજૂ કર્યા હતા અને એમના વિચારો વ્યક્ત કર્યા હતા. ધોરણ 8ના વિદાયને લઈ રહેલા વિદ્યાર્થીઓએ પોતાના વિચાર રજૂ કર્યા હતા અને વિદ્યાર્થીઓ અને વર્ગ શિક્ષકો જાણે દરિયો છલકાય તેવા મોટા મોટા હરખના આંસુડા વિદાય સમયે જોવા મળ્યા હતા. પત્રકાર પ્રધાનજી ઠાકોર.